સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના વડગામડા ગામમાં, જેની વસ્તી લગભગ 800 છે, ત્યાંના નવરાત્રી ચોકમાં છેલ્લા 30 વર્ષ કરતાં વધુ સમયથી માં આદ્યશક્તિના પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. સમગ્ર દેશની જેમ અહીં પણ નવરાત્રી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે, જેમાં ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ અને થનગનાટ જોવા મળી રહ્યો છે. નવરાત્રીના દિવસો જેમ જેમ વીતતા જાય છે તેમ ઉત્સાહ વધે છે. માં આદ્યશક્તિની આરાધનાના પર્વ નવરાત્રીના ચોથા અને છેલ્લા નવમા નોરતે ખેલૈયાઓએ ગરબાની રમઝટ બોલાવી હતી અને ખાસ કરીને દશેરાની રાત્રિએ ગરબા મહોત્સવમાં ભારે ભીડ જોવા મળી હતી. આ ખેલૈયાઓ અવનવા વસ્ત્રોમાં સજ્જ થઈને આવ્યા હતા, જેમાં ભાઈઓ માટે ધોતી, કુર્તા, પાઘડી અને કેડિયા તેમજ બહેનો માટે અલગ અલગ ચણિયાચોળી મુખ્ય હતા. તેઓએ અવનવી સ્ટાઇલમાં ગરબે રમીને માની આરાધના કરી ગરબાની રંગત જમાવી હતી. આ મહોત્સવમાં 10 દિવસ સૌપ્રથમ ભાઈઓ બહેનો ચાચર ચોકમાં ગરબા રમે છે અને ત્યારબાદ રોજેરોજ ગામના લોકો ભેગા મળીને આરતીનો હજારો રૂપિયાનો ચઢાવો બોલીને માની આરતી ઉતારવાનો લ્હાવો લે છે.
તાલુકાનું મારું વડગામડા ગામ છે. ત્યાં અમે વર્ષો ત્યાં ચાર જાતની વસ્તી વસવાટ કરે છે અને ચારે ચાર જાતની વસ્તીની એક જ નવરાત્રી થાય છે અને આ નવરાત્રિમાં અમે ઉત્સાહભેર નવરાત્રિ રમીએ છીએ અને વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ લોકો નવરાત્રિમાં પોશાક પહેરીને આવે છે અને આ નવરાત્રિમાં માતાજી અમને ખૂબ જ આ નવરાત્રિમાં માતાજી અમને ખૂબ જ શક્તિ, માતાજીની કૃપાથી અમને ખૂબ જ શક્તિ મળે છે. તેથી અમે ખૂબ જ ઉત્સાહભેર ગરબા રમીએ છીએ.
અમારા ગામમાં વર્ષોથી નવરાત્રિ મહોત્સવની ઉજવણી થાય છે. તે જ રીતે આ વર્ષે પણ ખૂબ જ સુંદર રીતે નવરાત્રિ મંડળના યુવકો, ભાઈઓ, બહેનો, માતાઓ બધા હર્ષભેર ઉજવણી કરી છે. આ વર્ષે એ રીતના આયોજન કરવામાં આવ્યું છે કે 4-5 યુવાનો ભેગા થઈને ડેલી દરરોજ અલગ અલગ પ્રકારનો નાસ્તાનું આયોજન કરી અને એ રીતના આયોજન કરીએ છીએ. અમારા ગામમાં નવરાત્રિ યુવક મંડળ દ્વારા અલગ અલગ પ્રકાર ડેલી અલગ અલગ દિવસે વેશભૂષાનો કાર્યક્રમ, બીજા દિવસે અલગ અલગ રીતે ડ્રેસનું આયોજન કરીને જે ગઈ પરંપરાની રીતે એ રીતના ઉજવણી કરીએ છીએ.